અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, વિશ્વકર્મા યુવા કમિટી તથા સમસ્ત લુહાર સમાજ બગસરા દ્વારા બગસરા ખાતે સરસ્વતી સન્માન સમારંભ, વિદ્યારત્ન વિશ્વકર્મા જ્ઞાતિરત્ન એવોર્ડ વિતરણ સમારંભ યોજાયો. મળતી વિગત મુજબ, વિશ્વકર્મા યુવા કમિટી દ્વારા લુહાર સમાજ બગસરા દ્વારા આ કાર્યક્રમ સમસ્ત લુહાર સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં બગસરા શહેરના સામાજિક કાર્યકર્તા મહામંડલેશ્વર 108 હરિહરાનંદ ભારતી બાપુના સેવક ચિરાગભાઈ પરમારની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહામંડલેશ્વર 108 હરિહરાનંદ ભારતી બાપુ, ધારાસભ્ય જેવી કાકડિયા, પ્રદીપભાઈ ભાખર, તાલુકા ભાજપ પ્રમુખ એવી રીબડિયા તથા પીએલ વઘાસિયા, પૂર્વ ચેરમેન માર્કેટિંગ યાર્ડ ગોંડલ અનિલભાઈ વેકરિયા, નગરસેવક એકતાબેન પરમાર, મેંદરડા, પોરબંદર, સાવરકુંડલા, અમદાવાદ, વડોદરા, મોડાસા, રાજકોટ, અમરેલી, જૂનાગઢ વિવિધ શહેરના પધારેલા લુહાર સમાજના વિવિધ સંસ્થાઓના આગેવાનો, કાર્યકર્તાઓ, પત્રકારો, ભજન સંતવાણી કલાકારો તેમજ બગસરા શહેરના કુકાવાવ શહેર લુહાર સમાજના જ્ઞાતિનો ખૂબ વિશાળ હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમમાં લુહાર સમાજના સંતવાણીના સુપ્રસિદ્ધ કલાકારો વિશ્વકર્મા ગાયક કલાકાર એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ટરનેશનલ લેવલે ખ્યાતિ મેળવનાર કલાકાર પિયુષભાઈ મિસ્ત્રી, ચિરાગભાઈ કવા તથા લોક સાહિત્યકાર ભગીરથભાઈ રાઠોડ, નડિયાદના બાળ કલાકાર દેવ મિસ્ત્રી તેમજ બાળ કલાકાર દેવવ્રત ઉમરાળિયાનું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રના કવિ, લેખક, કેળવણીકાર સ્વ. કરસનદાસ લુહારને મરણોત્તર લુહાર જ્ઞાતિ રત્ન એવોર્ડ આપી એમનું સ્મરણ કરવામાં આવ્યું. સાહિત્ય ક્ષેત્રમાં આજની પેઢી પ્રેરણા લે તેવા ઉદ્દેશ સાથે આ એવોર્ડ આપવામાં આવ્યો. પરમ ધર્મેશભાઈ ચુડાસમા ખૂબ નાની ઉંમરમાં રમતગમત ક્ષેત્રે ભારતીય ટીમમાં જેમનું સિલેક્શન થયું છે. જાપાનમાં પોતે ટુર્નામેન્ટ રમીને પરત આવનાર પરમ ધર્મેશભાઈ ચુડાસમાને જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. સૌથી નાની ઉંમરમાં સંસ્કૃતમાં ગીતો, શ્લોકનું ઝડપી ઉચ્ચારણ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો તે બદલ ધૂન પ્રેયસકુમાર મિસ્ત્રી બદલ જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. યુવાન વયે બોખીરાધામ ધાર્મિક સંસ્થાના પ્રમુખ અશોકભાઈ સિદ્ધપુરાને જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. લુહાર સુથાર વિદ્યાર્થી ભવનના ટ્રસ્ટી તરીકે કાર્યરત અશોકભાઈ શામજીભાઈ પીઠવાને જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. લુહાર સમાજમાંથી સરકારી ક્ષેત્રને એટલે કે ગુજરાત સરકારના વહીવટી ખાતામાં અધિક કલેક્ટર તરીકે સેવા આપનાર સાહિત્યપ્રિય વ્યક્તિત્વ શાંતિભાઈ અમૃતભાઈ ડોડિયાને જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. અમરેલી લુહાર જ્ઞાતિના ઉત્તમ સેવા પ્રદાન કરનાર તેમજ માનવ સેવા પરમ ધર્મ અનુસરી સેવા આપનાર ડૉક્ટર પીપી પંચાલને જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. સામાજિક ક્ષેત્રમાં યોગદાન આપનાર જ્ઞાતિ ગૌરવ જેને કહેવાય એવા શ્રી કાંતિભાઈ પીઠવા કોણાક, શ્રી હસમુખભાઈ સોલંકી નીલકંઠ, કિશોરભાઈ પીઠવા, ડૉક્ટર કૃણાલભાઈ પંચાલ, અશ્વિનભાઈ ચૌહાણ, રાજેશભાઈ ડોડિયા, નિલેશભાઈ કનાડિયા તેમજ રાજકીય સામાજિક ક્ષેત્રે કાર્યરત દરેક વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. 172 વખત રક્તદાન કરનાર ચંદ્રકાંત પીઠવાનું પણ સન્માન કરવામાં આવ્યું. બગસરા શહેર લુહાર સમાજ અગ્રણીઓ, કાર્યકર્તા મિત્રો તેમજ દાતાશ્રીઓનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખૂબ જાણીતા એન્કર તેમજ શિક્ષણવિદ પિયુષભાઈ લુહાર તેમજ મોટિવેશન સ્પીકર કેતનભાઈ તથા સમાજસેવિકા ધારાબેન ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
રૂપિયા 1100 મનોજભાઈ.
શું કહેશો બાપુ, કઈ રીતે બગસરામાં ઉપસ્થિત છો આપ?
જય ગિરનારી, જય વિશ્વકર્મા, જય દેવકણસી બાપા, જય મા સતી ગોયલ. આ ગુજરાત સંત અને સુરાની ભૂમિ છે, એમાંય સૌરાષ્ટ્ર, એમાંય કાઠિયાવાડ. કાઠિયાવાડમાં બગસરા ગામના આંગણે આજે વિદ્યાર્થી સત્કાર સમારોહ, કારણ કે વિદ્યાર્થી આપણો ભાવિ નાગરિક છે અને એ ખૂબ આગળ આવે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને વિશ્વકર્મા યુવક મંડળે જે દર વર્ષે આયોજન કરે છે, આયોજનની અંદર અમને બોલાવે છે, સંતોને બોલાવે અને રાજકીય મહાનુભાવોને પણ બોલાવે છે, એમના દ્વારા સન્માન થઈ છે. તો ચિરાગ બગસરા, ચિરાગભાઈ, ચિરાગ પરમાર હરેક કાર્યની અંદર રસ લે છે, ભારતીય આશ્રમની અંદર પણ સેવા આપે છે, સાથે સાથે બગસરાની અંદર ખૂબ સેવા આપે છે અને એમાં જ્ઞાતિ પ્રત્યેનું, લુહાર જ્ઞાતિ પ્રત્યેનું ગૌરવ છે. તો દર વર્ષે આ આયોજન પૂરું ટીમ દ્વારા ગોઠવે છે. તો આ ટીમ ખૂબ આગળ વધે અને ખૂબ સારું આયોજન જાય એવી માગણી, દર વર્ષે આવું કરતા રહ્યો એવી ભગવાન પાસે પ્રાર્થના અને એમને શક્તિ અને ભક્તિ આપે. અસ્તુ. જય.
જય વિશ્વકર્મા. આજરોજ બગસરા લોહાર સમાજ જ્ઞાતિ વતી વિશ્વકર્મા યુવા ગ્રુપ દ્વારા ભવ્ય આયોજન થયું છે વિદ્યાર્થી સન્માન સમારોહ. આયોજનની અંદર ગુજરાતમાંથી લુહાર સમાજના આગેવાનો પધાર્યા છે અને પૂજ્ય બાપુ હરિહર ભારતી બાપુ ભારતીય સમાજથી પધાર્યા છે. આ એક ઉત્સવનો માહોલ છે લોહાર સમાજમાંથી અને આખા ગુજરાતમાંથી લોહાર બંધુ ભાઈઓ અમારા પધાર્યા છે અને આ ઉત્સવની અંદર બહોળી સંખ્યામાં લોકો હાજર છે. અહીં એક કલાકારોને પણ એવોર્ડ દેવામાં આવ્યો છે, જ્ઞાતિરત્ન પણ એવોર્ડ દેવામાં આવ્યો છે. દરેક સમાજના લોકો જે તે સારું કામ કરી રહ્યા છે એમને અહીંથી એવોર્ડ એનાયત કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર ભવ્યથી ભવ્ય એક વ્યવસ્થા કરવામાં આવી છે અને ગુજરાતની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર જેટલા લોહાર સમાજ છે એમની અંદર આ એક સારું કામ કરવામાં આવ્યું છે અને બાળકોને, 122થી વધારે બાળકોને અમે પ્રોત્સાહિત કરી રહ્યા છીએ અને એમને ઇનામ અને પહેલો, બીજો, ત્રીજો નંબર આપી અને જોરદાર રીતે એને પ્રોત્સાહન કરી અને આગળ એને ભણવામાં પણ કામ આવે એવું પ્રોત્સાહન ઇનામ આપી અને એમને સન્માનિત કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય વિશ્વકર્મા.
શું કહેશો, આજે કઈ રીતનો કાર્યક્રમ હતો લોહારા સમાજ જ્ઞાતિ માટે?
નમસ્કાર, હું છું એન્કર તારા અને આપ સૌ કોઈને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે જ્યારે અમારો વિશ્વકર્મા સમાજ બગસરા દ્વારા આટલું સુંદર આયોજન કે જે આપણા દેશનું ભવિષ્ય છે, આપણા સમાજનું જે આગવું ભવિષ્ય છે, એને ઉજળું બનાવવાની એક નાનકડી કોશિશ જે બગસરા લુહાર સમાજ હંમેશા આવે છે અને એ જ આયોજન તમે આજે નિહાળી રહ્યા છો. આપણા દાતાશ્રીઓના સહયોગથી, સંતોના આશીર્વાદથી આટલો રૂડો અવસર, આટલું સુંદર આયોજન બગસરાનું લુહાર કરી રહ્યું છે, ત્યારે ખૂબ ખૂબ આનંદ થાય છે. લોકોને આભાર વ્યક્ત કરું છું કે આવા જ કાર્યક્રમ આપણા સમાજમાં કરતા રહો અને આપણા સમાજનું જે ભવિષ્ય છે એને ખૂબ જ આગળ લઈ જાઓ અને વિશ્વ સ્તરે લઈ જાઓ. ધન્યવાદ.